બહેનો, જય માતાજી, જય માતાજી, જય મા ઉમિયા. દર્શક મિત્રો, આજે રામનવમી છે, વિક્રમ સંવત 2080 અને હું આવ્યો છું, આપને લાવ્યો છું વાંઢાય ઉમિયાધામ. અત્યારે અમારા કુળદેવી શ્રી ઉમિયા માતાજીનો વાંઢાય મુકામે 79મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે રામનવમી છે, બપોરનો સમય થવા આવ્યો છે અને એક મહિલા વિભાગમાં, રસોડા વિભાગમાં આપને એક મોટા ગ્રુપ પાસે લાવ્યો છું. દર્શક મિત્રો, આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ રહ્યા છો કે એક મોટું ગ્રુપ મારી સમક્ષ ઊભું છે અને રસોડામાં સેવા આપી રહી છે આ બહેનો. તો ચાલો આપણે આ બહેનોને જ પૂછીએ કે બહેનો, આપ શેની સેવા કરો છો, કયા ગામના છો અને શું શું સર્વિસ આપો છો? બહેનો, જય માતાજી. તો બહેનો, આ કયા ગામનું ગ્રુપ છે? આણંદસર મંજલ. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ આણંદસર મંજલ જે દેસલપર વાંઢાની બાજુમાં આવેલું છે, ત્યાંની બહેનો આવી છે. બહેનો, કેટલા બહેનો આવ્યા છો? 40. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 35થી 40 બહેનો આણંદસર મંજલના અહીં સેવા આપવા માટે આવ્યા છે. બહેનો, શેની સેવા કરી રહ્યા છો?
ભાવિ ભક્તો જે પ્રસાદ લેવા આવી રહ્યા છે એ લોકોને પ્રોપર લાઈનમાં વ્યવસ્થા કરાવીએ છીએ. પ્રોપર લાઈનમાં જાય અને શાંતિથી પ્રોપર લાઈનમાં બેસીને જમી શકે એની વ્યવસ્થા અમે લોકો કરાવીએ છીએ.
દિશા નિર્દેશ કરીને બેસાડવાનું કાર્ય કરી રહ્યા છો.
એને પ્રોપર લાઈનમાં બેસી અને મહાપ્રસાદ માં ઉમિયાનો લઈ શકે એના માટે અમે સેવા કરી રહ્યા છીએ એને બેસાડીને.
અને એ લોકો અસ્તવ્યસ્ત ન થાય, સીધી લાઈનમાં બેસે અને દરેક કાઉન્ટરમાં
હા, પ્રસાદ પણ શાંતિથી એ લોકો લઈ શકે એકદમ, એના માટે એની સેવા કરી રહ્યા છીએ.
તો બેન, શું નામ છે આપનું?
પોકાર કિરણ મનોજ.
તો દર્શક મિત્રો, આપને હું તમામે તમામ બહેનોનો, આણંદસર ગામની બહેનો છે, મારું મોસાળ છે, તો તમામે તમામ બહેનોનો હું વ્યક્તિગત પરિચય કરાવું છું. બેન, આપનું નામ બોલો. અચ્છા, પૂરું નામ બોલજો. બેન, આપનું નામ?
ભાવાણી કૃષ્ણાબેન શાંતિલાલ.
બેન, આપનું? બેન, આપનું?
ભાવાણી ચંચલબેન મનીષ.
બેન, આપનું?
લીંબાણી કૌશલ્યાબેન દિનેશ.
બેન, આપનું?
લીંબાણી રૂનિતાબેન પરેશ.
આપનું નામ બેન? બેન, આપનું?
પોકાર કિરણ મનોજભાઈ.
આપનું બેન શું નામ છે?
ભાવાણી શ્રદ્ધાબેન દીપકભાઈ.
અને શું કરવા આવ્યા છો?
અહીંયા સ્વયંસેવક
રામનવમી નિમિત્તે સેવા કરવા માટે ધન્યવાદ.
આવ્યા છીએ.
બેન, આપનું શું નામ છે? અચ્છા બેન, આપનું?
પ્રભાબેન જયંતિલાલ ભાવાણી.
આપનું બેન?
રંગાણી નિશાબેન મુકેશ.
નિશાબેન.
હા.
તો નિશાબેન, આજે આપે શું કાર્ય કરાવ્યું?
લાઈન વ્યવસ્થા કરાવી આજે.
અત્યારે કાર્ય પૂરું થઈ ગયું, હજી ચાલુ છે?
ચાલુ છે.
ચાલુ છે. એના વચ્ચે મને ઇન્ટરવ્યુ આપી રહ્યા છો. ધન્યવાદ નિશાબેન. ત્યારબાદ બેન, આપનું નામ?
સાબૈયા જયાબેન શાંતિલાલ.
ત્યારબાદ બેન, આપનું નામ?
ભાવાણી કમળાબેન બાબુલાલ.
આપનું બેન?
ભગવતીબેન છગનલાલ લીંબોળી.
બેન, આપનું?
પોકાર કલ્પનાબેન.
બેન, આપનું?
ચંપાબેન રાજેશભાઈ.
બેન, આપનું?
ગોરાણી ભગવતીબેન નરેન્દ્રભાઈ.
ભગવતીબેન, શું કાર્ય કર્યું આજે?
આજે રામનવમી નિમિત્તે અહીંયા સર્વ
ભાવિક બહેનો,
ભાવિક ભક્તોને લાઈન વ્યવસ્થા કરવા માટે.
અચ્છા, આપણે એ વ્યવસ્થા કરી એમ ને? ધન્યવાદ ભગવતીબેન. બેન, આપનું શું નામ છે?
ભાવાણી ગીતાબેન હીરાલાલ.
અચ્છા, હીરાલાલભાઈ આ અહીં ઊભા છે, રસોડા વિભાગમાં સેવા કરે છે, એમના ધર્મપત્ની ગીતાબેન. તો આ રીતે આપ દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે આણંદસર ગામ, આણંદસર મંજલ ગામની તમામે તમામ 35થી 40 જેટલી મહિલાઓ અહીં સેવા માટે આવી છે અને આણંદસર ગામ હર હંમેશ વાંઢાય અથવા તો સંસ્કારધામ સેવા આપવા માટે તૈયાર જ હોય છે. તો બહેનો, સૂત્ર પોકારશો, મા અમે, મા અમે, મા અમે.
બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા. અમે તૈયાર છીએ, અમે તૈયાર છીએ, અમે તૈયાર છીએ.
જય માતાજી, જય માતાજી. તો દર્શક મિત્રો, આ હતા આણંદસર ગામના બહેનો. ધન્યવાદ, આભાર.